તો મારા કલેજાઓ, ઘણા લોકોને એવું લાગતું હશે કે સરકારી નોકરી પાસ કરવી બહુ મુશ્કેલ છે. તો મારા કલેજાઓ, એવું કંઈ જ નથી. જો આ તમે ધારો ને તો બધું જ કરી શકો. અને આટલા લોકો એમનામ થોડી એક્ઝામો ક્લિયર કરતા હશે, હા, એમનામ થોડી ક્લિયર કરતા હશે. પરંતુ જો આ તમે મનથી મક્કમ ના હોય ને ત્યારે જ તમે કોઈ એક્ઝામ પાસ ના કરી શકો, મતલબ કે તમે એ વસ્તુ ના મેળવી શકો. જો તમને મનથી મક્કમ હોય કે તમારે આ વસ્તુ મારો દિયોર જોઈએ જ છે એટલે જોઈએ જ છે, મળે જ અને એ વસ્તુ. પણ તમે અહીંથી મક્કમ હોવા જોઈએ અને અહીંથી મજબૂત હોવા જોઈએ તો તમને એ વસ્તુ મળે. જો હું બી જ્યારે રનિંગ કરવા ગયો ને ત્યારે આઠમા રાઉન્ડે હું ઊભો થઈ ગયો હતો, પરંતુ હું આ મનથી અને દિલથી મક્કમ હતો ને મારો દિયોર, મેં કીધું દોડવું એટલે દોડવું અને રનિંગ પાસ કરવું એટલે કરવું જ. અને પછી જે 5 રાઉન્ડ દોડ્યો મારા કલેજાઓ, જબરજસ્ત, અને પાસ કર્યું. અને 23 મિનિટ અને 56 સેકન્ડમાં રનિંગ ક્લિયર કર્યું. મેં આઠમા રાઉન્ડે ઊભો થઈ ગયો હતો. વિચારો, હું મન અને દિલથી તૂટી ગયો હોત કે મારાથી નહીં દોડાય, આ મારાથી નહીં થાય, તો મારો દિયોર હું રનિંગ પાસે ના કરો ને એક્ઝામ ના આપત પોલીસની. પરંતુ હું મનથી અને દિલથી મક્કમ હતો કે મારે તો રનિંગ પાસ કરવાનું એટલે કરવાનું, પછી ગમે તે કેમ ના થઈ જાય, કેમ કે મેં પ્રેક્ટિસ કરી હતી પૂરેપૂરી, તો કેમ ના દોડાય આપણાથી? દોડાય જ ને. એટલે દોડી જ જવાનું હોય મારા કલેજાઓ. એટલે કોઈ બી પરીક્ષાની તૈયારી કરતા હોય તો કરતું જ રહેવાનું, ભલે આજે ના મળે પણ ગમે તારે ગમે તારે મળે, મળે ને મળે. અને મન અને દિલથી મક્કમ રહેવાનું અને ભગવાન ઉપર ભરોસો રાખવાનો. બાપુ કેમ નહીં, આજે નહીં તો કાલે ભવિષ્યમાં ભગવાને આપણા કિસ્મતમાં કંઈક તો લખ્યું હશે ને, હે, ત્યારે તો આપણે મહેનત કરીએ છીએ તો આપણને કંઈક તો મળશે ને. એટલે ગમે તે ગમે તે મળી જ જશે ને, ગમે તે ગમે તો તમે ઘૂસ મારી જ જશો. સાચી વાત ને મારા કલેજા? જો હું પોલીસની એક્ઝામની તૈયારી કરતો હતો, અત્યારે જો મેં વિડીયો બનાવવાનું શરૂ કરી દીધું, કેમ કે આ વખતની એક્ઝામમાં હું પાસ નહીં થયો. પછી મેં કીધું હવે નવી ભરતી આવવામાં તો ઘણો બધો ટાઈમ છે અને મારી જોડે ટાઈમ જ ટાઈમ છે તૈયારી કરવા માટે. એટલે પછી મેં કીધું કંઈક નવું કરીએ, એટલે પછી મેં વિડીયો બનાવવાનું શરૂ કરી દીધું મારા કલેજા. મતલબ કે તમે કોઈ બી તૈયારી શરૂ કરો છો ને, એટલે તમે ભલે ગમે તે એક્ઝામની તૈયારી કરતા હોય પણ ગમે ત્યાં ગમે ત્યાં ગમે ત્યાં તમે ઘૂસી જ જાઓ અને ગમે ત્યાં ગમે ત્યાં તમે લાગી જ જાઓ મારા કલેજા. સાચી વાત ને? એટલે તૈયારી શરૂ તો કરો, પણ તમારે કંઈક બહાર જવું છે, જો તમે ઘરથી જ નહીં નીકળો તો કેમ ના પહોંચવાના એમ કહો તમે? હા, પછી તમે ઘરથી જ એવું વિચારી લો કે મને સાધન નહીં મળે અને સાધન નહીં મળે તો કેમ નો જઈશ, મારો દિયર કેમ ના જાય, સાધન ના મળે ચાલીને જતું રહેવાનું, જવાય તો ખરું ને. પણ આપણે મનથી અને દિલથી મક્કમ હોવા જોઈએ તો જવાય, બાકી ના જવાય. હા, ઘેર ને ઘેર બેસી રહેવાય. સાચી વાત ને? એટલે મનથી ને દિલથી જો મક્કમ હોય ને તો જ કોઈ બી પરીક્ષાની તૈયારી કરવાનું શરૂ કરો. બાકી મન અને દિલથી તમે કાચા પોચા હોય તો ભાઈ પહેલેથી જ એ ફિલ્ડમાં ઉતરશો જ નહીં, કારણ કે ભવિષ્યમાં તમારાથી નહીં થાય ને તો બીજા ચાર જણને તમે એમ કહેશો કે આ તો આપણાથી ન થાય, આપણાથી ન થાય. પરંતુ કેમ ના થાય? તમે મન અને દિલથી મક્કમ નતા, તમારામાં મહેનત કરવાની તેવડ નથી એટલે તમારાથી ના થયું. પણ મહેનત કરવાની તેવડ હોય ને એ તો કરીને જ બતાવે છે. સાચી વાત ને? એટલે એન્ડ સુધી ટકી રહેવું પડે, પણ એન્ડ સુધી જે ના ટકે એ જાય અને જે એન્ડ સુધી ટકે એ પાસ થઈ જાય. સાચી વાત ને?